ગોંડલ યાર્ડ અને USAના પીનટ બોર્ડ વચ્ચે MOU થયા. બોર્ડના CEO પાર્કર બોબ અને યાર્ડના ચેરમેન વચ્ચે મહત્વની બેઠક. USAમાં મગફળી ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં પાર્કર બોબનો મહત્વનો ફાળો છે. ગોંડલમાં પાર્કરે મગફળીના હરાજી સ્થળની મુલાકાત કરી, મગફળી ઉત્પાદન અંગે મહત્વની માહિતી આપી. આ MOU દ્વારા ખેડૂતોને મહત્તમ ફાયદો થશે.
આપણા માર્કેટિંગ યાર્ડ સાથે આજે એમણે ખેડૂતોને વધારે ભાવ મળે અને ખેડૂતોને નવી ટેકનોલોજી મળે, ખેડૂતોને નવું સંશોધન મળે, એના માટે એમણે આજે આપણા એપીએમસી જોડે MOU કર્યું છે અને એપીએમસી સાથે જોડાયેલા અને સમગ્ર આપણા ગુજરાતના ખેડૂતોને બેનિફિટ થાય એના માટે આપણે ઘણો સમયથી એમને વિનંતી કરી હતી. આજે આપણે એમનો આભાર પણ માની કે આજે એને આપણને સમય આપ્યો. આજે લગભગ ત્રણ કલાકથી આ સતત મિટિંગો ચાલી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો સાથે, વેપારીઓ સાથે એમણે મુલાકાત કરી અને અનેક વાત ઉપર આપણા પ્રશ્નોને એમને જવાબ પણ આપ્યા અને એમને એની ટેકનોલોજી અને ઉત્પાદન કેવી રીતે વધાર્યું એના માટે આપણી સાથે ખૂબ જ સારી રીતે વાત કરી. તો આજે આપણા એમણે આપણા મહેમાન થયા એ માટે કિશોરભાઈ છે, તુષારભાઈ છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માની કે આપણા ખેડૂતોની જાગૃતતા માટે, ખેડૂતો મગફળીમાં ખૂબ જ આગળ આવે ઉત્પાદન માટે અને ભાવ માટે, એના માટે એને મહેનત કરી છે.